જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે navratri માં સૌથી અસરકારક દસ દેવી શક્તિઓ, દસ મહાવિદ્યાની વાત કરીશું. navratri દરમિયાન નવ દિવસોમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા તો થાય જ છે, સાથે જ મા દુર્ગાની દસ મહાવિદ્યાઓની પણ પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આ દસ મહાવિદ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તંત્રક્રિયાની વિદ્યામાં આ દસ મહાવિદ્યાઓનું વિશેષ મહત્ત્વ છે. આ દસ વિદ્યાઓની સાધના અને ઉપાસનાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ મહાવિદ્યાઓને દશા અવતાર માનવામાં આવે છે. દસ મહાવિદ્યાઓ માતા દુર્ગાના સ્વરૂપ છે, જે સફળતા આપનારી માનવામાં આવે છે. જે વ્યક્તિ મા દુર્ગાની આ દસ મહાવિદ્યાઓની સાધના કરે છે તે વ્યક્તિ તમામ ભૌતિક સુખોને પ્રાપ્ત કરી બંધનમાંથી મુક્ત થઈ જાય છે, મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ પૂજા તાંત્રિક સાધકો દ્વારા દેવી માતાને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. દુર્ગા માતા અને દસ મહાવિદ્યાઓ વચ્ચે કોઈ ભેદ નથી. માતા પાર્વતીના દસ સ્વરૂપ મહાવિદ્યાની પૂજા કલ્પવૃક્ષની જેમ ફળદાયી અને તમામ મનોકામનાઓ સિદ્ધ કરનારી હોય છે. દુર્ગા માતાની આ દસ મહાવિદ્યાઓનું પ્રાગટ્ય ક્યારે અને શા માટે થયું તેની કથા આપણે પહેલાં શ્રવણ કરીશું. ત્યારબાદ આપણે દસ મહાવિદ્યાઓનું સ્વરૂપ વર્ણન કરીશું અને દસ મહાવિદ્યાઓના નામ કયા છે તે પણ જાણીશું. મારી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી આ વિડીયોનો ખાસ પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ દુર્ગા માતાની દસ મહાવિદ્યાનું શ્રવણ કરી શકે અને જાણકારી મેળવી શકે. ફક્ત શ્રવણ કરવા માત્રથી તમે પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. તો ભક્તો, હવે આપણે આગળ વિડીયોમાં માતાની દસ મહાવિદ્યાઓ વિશે શ્રવણ કરીશું. દેવી, અપ્સરા, યક્ષિણી, ડાકિની, શાકિની અને પિશાચિની વગેરેમાં સૌથી સાત્વિક અને ધાર્મિક માર્ગ દેવીની પૂજા, ઉપાસના અને પ્રાર્થના કરવાનો છે.
સતી કૈલાશ પર્વતના ધ્યાની એટલે ભગવાન શિવના અર્ધાંગિની માતા સતીએ બીજો જન્મ મા પાર્વતીના રૂપમાં લીધો હતો. તેમના બે પુત્રો ભગવાન શ્રી ગણેશ અને ભગવાન કાર્તિકેય છે. માતા પાર્વતી તેમના આગલા જન્મમાં સતી હતા. નવદુર્ગા પણ મા પાર્વતીના જ સ્વરૂપો છે. દેવી સતી અને મા પાર્વતીની પૂજા કરવી એ સનાતન ધર્મનો માર્ગ છે. શાસ્ત્રો અનુસાર આ દસ મહાવિદ્યાઓમાંથી કોઈ પણ એકની દરરોજ પૂજા કરવાથી લાંબા સમયથી ચાલતી બીમારી, ભૂત પ્રેત, કોઈ કારણ વગર બદનામી, ખરાબ ઘટનાઓ, ઘરેલું વિવાદ, શનિની ખરાબ અસર, બેરોજગારી, તણાવ જેવી તમામ પ્રકારની પરેશાનીઓમાંથી તત્કાલ સમાપ્ત થાય છે અને વ્યક્તિને અંતિમ સુખ અને શાંતિ મળે છે. આ માતાઓની પૂજા કલ્પવૃક્ષની જેમ ફળદાયી અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરવામાં મદદરૂપ માનવામાં આવે છે. પુરાણો અનુસાર જ્યારે ભગવાન શિવના પત્ની સતી દક્ષના યજ્ઞમાં જવા માંગતા હતા ત્યારે ભગવાન શિવે ત્યાં જવાની તેમને ના પાડી દીધી હતી. ભગવાન શિવે જવાની ના પાડી એટલે ક્રોધમાં માતાએ પહેલાં કાલી શક્તિ પ્રગટ કરી અને પછી બીજા દસ સ્વરૂપો એટલે દસ દિશાઓમાં દસ શક્તિઓ પ્રગટ કરીને પોતાની શક્તિની ઝલક બતાવી. આ અત્યંત ભયાનક દ્રશ્ય જોઈને ભગવાન શિવ ડરી ગયા. રાજા દક્ષ પ્રજાપતિ માતા સતીના પિતા હતા. ગુસ્સામાં સતીએ ભગવાન શિવને પોતાનો નિર્ણય સંભળાવ્યો. હું ચોક્કસ પિતાજીના યજ્ઞમાં જઈશ, કાં તો હું તેમાં મારો ભાગ લઈશ અથવા હું તેનો નાશ કરીશ. પરાજિત થઈને ભગવાન શંભુ ભોળાનાથે સતીની સામે ઊભા રહ્યા. તેમને સતીને પૂછ્યું, આ કોણ છે? ત્યારે સતીએ કહ્યું, આ મારા દસ સ્વરૂપો છે, દસ મહાવિદ્યાઓ છે. તમારી સામે ઊભી છે કૃષ્ણવર્ણી કાલી, તમારી ઉપર વાદળી રંગની તારા છે, છિન્નમસ્તા પશ્ચિમમાં છે, ભુવનેશ્વરી ડાબી બાજુ છે, બગલામુખી પાછળ છે, ધુમાવતી પૂર્વ દક્ષિણમાં છે, ત્રિપુરા સુંદરી દક્ષિણ પશ્ચિમમાં છે, માતંગી પશ્ચિમ ઉત્તરમાં છે અને ષોડશી ઉત્તર પૂર્વમાં છે અને હું પોતે ભૈરવીના રૂપમાં તમારી સામે રક્ષણ આપવા ઊભી છું. આ દસ મહાવિદ્યાઓ એટલે કે મારી દસ શક્તિઓ છે. પાછળથી માતાએ આ શક્તિઓનો ઉપયોગ રાક્ષસોને મારવા માટે કર્યો હતો. આ દસ મહાવિદ્યાઓના નામ આ પ્રમાણે છે: મા કાલી, મા તારા, મા છિન્નમસ્તા, મા ષોડશી, મા ભુવનેશ્વરી, મા ત્રિપુરા ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલા. આ દસ મહાવિદ્યાઓ મા દુર્ગાના સ્વરૂપ છે. હવે આપણે મા દુર્ગાની દસ મહાવિદ્યાઓ વિશે વિસ્તારથી શ્રવણ કરીશું. પ્રથમ છે માતા કાલી. તમામ દસ મહાવિદ્યાઓમાં માતા કાલીને પ્રથમ સ્વરૂપ માનવામાં આવે છે. રાક્ષસોને મારવા માટે માતા દુર્ગાએ આ રૂપ ધારણ કર્યું હતું. માતાના આ સ્વરૂપની પૂજા સિદ્ધિ મેળવવા માટે કરવામાં આવે છે. જે રીતે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જલ્દી ગુસ્સે થાય છે, તે જ રીતે મા કાલી માતાનો પણ એવો જ સ્વભાવ છે. તેથી કોઈ પણ ભક્ત જે તેની સાધના કરવા માંગે છે તેનું મન સમર્પિત અને શુદ્ધ હોવું જોઈએ. દેવતાઓ અને દાનવો વચ્ચેના યુદ્ધમાં માતા કાલીએ જ દેવતાઓને વિજય પ્રાપ્ત કરાવ્યો હતો. કોલકાતા, ઉજ્જૈન અને ગુજરાતમાં જાગ્રત મહાકાલીના ચમત્કારિક મંદિરો છે. કાલી માતાની વિશેષતાઓ હવે આપણે જાણીશું. મા કાલી એ દસ મહાવિદ્યાઓમાં પ્રથમ સ્વરૂપ છે. હાથમાં ત્રિશૂળ અને તલવાર મા કાલીના શસ્ત્રો છે. મા કાળીની પૂજાના દિવસો શુક્રવાર અને અમાવસ્યા છે. આ દિવસે તમે મહાકાળીની પૂજા કરી શકો છો. પુરાણોમાં કાલી માતાનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. મહાકાળીનો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ પરમેશ્વરી કાલિકે સ્વાહા. આ મંત્રના જાપથી કાળી માતાને પ્રસન્ન કરી શકાય છે. હવે આપણે દુર્ગા માતાના બીજા સ્વરૂપ એટલે કે બીજી mahavidhya કે જેમનું નામ છે તારા માતા, તેમના વિશે શ્રવણ કરીશું. મહર્ષિ વશિષ્ઠએ સૌપ્રથમ તારા માતાની પૂજા કરી હતી. તે તાંત્રિકોના મુખ્ય દેવી છે. દેવીના આ સ્વરૂપની પૂજા કરવાથી આર્થિક પ્રગતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તારાપીઠ પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં છે. આ સ્થાન પર જ મહર્ષિ વશિષ્ઠે દેવી તારાની પૂજા કરીને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તારા દેવીનું બીજું પ્રસિદ્ધ મંદિર હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં આવેલું છે. હવે આપણે મા તારાની વિશેષતાઓ વિશે શ્રવણ કરીશું. navratri ની નવમી તિથિ અને શુક્લા પક્ષની તિથિ તંત્ર સાધકો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તારા માતાને પ્રસન્ન કરવા માટે તેમનો આ મંત્ર જપ કરવો. ઓમ હ્રીમ સ્ત્રીમ હુમ ફટ, આ મંત્રનો તમે જાપ કરી શકો છો. પરેશાનીઓને દૂર કરવાને કારણે તેને તારનારી માતા તારા કહેવામાં આવે છે. હવે મા દુર્ગાના ત્રીજા રૂપ વિશે એટલે કે ત્રીજી mahavidhya વિશે શ્રવણ કરીશું, જેમનું નામ છે ત્રિપુરા સુંદરી અથવા ષોડશી માહેશ્વરી. મા ષોડશી માહેશ્વરી શક્તિની વિગ્રહવાળી શક્તિ છે. તેમને લલિતા, રાજરાજેશ્વરી અને ત્રિપુરા સુંદરી પણ કહેવામાં આવે છે. તેમનામાં ષોડશ કળાઓ પૂર્ણ હોય છે, એટલા માટે આ માતાને ષોડશી પણ કહેવામાં આવે છે. ત્રિપુરા રાજ્યમાં ત્રિપુર સુંદરીનું શક્તિપીઠ છે. એવું માનવામાં આવે છે કે અહીં સતી માતાએ ધારણ કરેલ વસ્ત્ર પડ્યા હતા. navratri દરમિયાન તમે રુદ્રાક્ષની માળા લઈને આ મંત્રનો જપ કરી શકો છો. ઈમ હ્રીમ શ્રીમ ત્રિપુર સુંદરીએ નમઃ. આ મંત્રનો તમે જપ કરી શકો છો. માતાની વિશેષતાઓ વિશે હવે આપણે શ્રવણ કરીશું. ત્રિપુરા માતાને ચાર હાથ અને ત્રણ આંખો છે. હવે આપણે માતાજીના ચોથા સ્વરૂપ એટલે કે માતાજીની ચોથી mahavidhya માતા ભુવનેશ્વરી વિશે શ્રવણ કરીશું. પુત્ર પ્રાપ્તિ માટે માતા ભુવનેશ્વરીની પૂજા ફળદાયી માનવામાં આવે છે. તે શતાક્ષી અને શાકંભરી નામથી પણ ઓળખાય છે. આ mahavidhyaની ઉપાસના કરવાથી વ્યક્તિને સૂર્ય જેવી ઉર્જા મળે છે અને જીવનમાં માન સન્માન મળે છે. માતા ભુવનેશ્વરીનો મંત્ર છે હ્રીમ ભુવનેશ્વરીએ હ્રીમ નમઃ. હવે આપણે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ એટલે કે પાંચમી mahavidhya વિશે શ્રવણ કરીશું, જેમનું નામ છે માતા છિન્નમસ્તા. તેમનું સ્વરૂપ કપાયેલું માથું અને લોહીની ત્રણ ધારાઓથી શોભતું હતું. આ mahavidhyaની પૂજા શાંત ચિત્તે કરવામાં આવે તો શાંત સ્વરૂપના દર્શન થાય છે અને ઉગ્ર સ્વરૂપે પૂજા કરવામાં આવે તો દેવીના ઉગ્ર સ્વરૂપના દર્શન થાય છે. છિન્નમસ્તિકાનું આ મંદિર ઝારખંડની રાજધાની રાંચીમાં આવેલું છે. કામાખ્યા દેવી પછી આ બીજું સૌથી લોકપ્રિય શક્તિપીઠ છે.
મા છિન્નમસ્તિકાનું અથવા તો છિન્નમસ્તાનું મંત્ર છે શ્રીમ હ્રીમ એન એન વજ્ર વૈરોચાનિયા હ્રીમ ફટ સ્વાહા. હવે આપણે દુર્ગા માતાના છઠ્ઠા સ્વરૂપ એટલે કે છઠ્ઠી mahavidhya વિશે શ્રવણ કરીશું, જેમનું નામ છે માતા ભૈરવી. ભૈરવી માતાની પૂજા કરવાથી વ્યક્તિ તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. તેમની પૂજાથી વેપારમાં સતત વૃદ્ધિ થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. મા ભૈરવીનો મંત્ર છે હ્રીમ ભૈરવી ક્લોમ હ્રીમ સ્વાહા. હવે આપણે માતાજીના સાતમા સ્વરૂપ એટલે કે સાતમી mahavidhya, જેમનું નામ ધુમાવતી માતા છે, તેમના વિશે શ્રવણ કરીશું. ધુમાવતી માતાને ઈચ્છા અને તકલીફ દૂર કરનાર કહેવામાં આવે છે. તેમનો કોઈ માલિક નથી. તેમના આચરણથી વ્યક્તિ એક મહાન અને સિદ્ધ પુરુષ તરીકે ઓળખાય છે. મા ધુમાવતીનો મંત્ર છે ઓમ ધૂમ ધૂમ ધુમાવતી દેવ્યે સ્વાહા. હવે આપણે મા દુર્ગાના આઠમા સ્વરૂપ એટલે કે આઠમી mahavidhya વિશે શ્રવણ કરીશું, જેમનું નામ છે માતા બગલામુખી. બગલામુખીની સાધના શત્રુના ભયથી મુક્તિ અપાવનાર અને વાણી પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. navratri દરમિયાન જે ભક્ત તેમનું ધ્યાન કરે છે તે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. મહાભારતના યુદ્ધમાં કૌરવો પર વિજય મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણે અને અર્જુન દેવે માતા બગલામુખીની પૂજા કરી હતી. ભારતમાં મા બગલામુખીના ત્રણ મુખ્ય ઐતિહાસિક મંદિરો છે. તેમનો મંત્ર છે ઓમ હ્રીમ બગલામુખી દેવ્યે હ્રીમ ઓમ નમઃ. હ્રીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ પદમ સ્તંભય જિહ્વામ કિલમ બુદ્ધિમ વિનાશય હિમીમ ઓમ સ્વાહા. હવે આપણે દુર્ગા માતાના નવમા સ્વરૂપ માતા માતંગી વિશે શ્રવણ કરીશું, જે માતાની નવમી mahavidhya છે. જે ભક્તો પોતાના પારિવારિક જીવનને સુખી અને સફળ બનાવવા માંગતા હોય તેમણે મા માતંગીની પૂજા કરવી જોઈએ. મા માતંગ પણ ભગવાન શિવનું એક નામ છે. જે ભક્ત માતંગી મહાવિદ્યાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે રમત, કળા અને સંગીતમાં પોતાની કુશળતાથી વિશ્વને પોતાના નિયંત્રણમાં લાવે છે. માતંગી માતાનો મંત્ર છે ઓમ હ્રીમ એ ભગવતી મતંગેશ્વરી શ્રીમ સ્વાહા.
હવે આપણે મા દુર્ગાના દસમા સ્વરૂપ એટલે કે દસમી mahavidhya વિશે શ્રવણ કરીશું, જેમનું નામ માતા કમલા છે. દેવી કમલાની પૂજા સમૃદ્ધિ, ધન, સ્ત્રી અને પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિ ધનવાન અને વિદ્વાન બને છે. મા કમલાનો મંત્ર છે હસોહ જગત પ્રસૂતયે સ્વાહા. તો ભક્તો, આ હતી દુર્ગા માતાની દસ મહાવિદ્યાઓના નામ અને તેમનું સ્વરૂપ વર્ણન તથા તેમનું મહત્ત્વ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દુર્ગા માતાની દસ મહાવિદ્યાઓ વિશે શ્રવણ કર્યું છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, jaidurgama, જય અંબેમા. વિડીયો જોવા માટે ધન્યવાદ.